टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતીમાં કહેવત છે કે મન હોય તો માળવે જવાય, અને મન બનાવ્યું હતું કુણાલ જૈને અમદાવાદથી લઈને લંડન સુધી બાઇક ઉપર જવાનું, જે તેઓ પરિપૂર્ણ કર્યું છે. અંદાજે 100 દિવસમાં તેઓ સમગ્ર યાત્રા પૂર્ણ કરી હતી. આપણી સાથે કુણાલભાઈ, તેમની સાથે વાત. કુણાલભાઈ, યાત્રા પૂરી કરીને અમદાવાદ પરત ફર્યા છો. સૌથી પહેલાં તો ભારતનો ઝંડો ત્યાં તમે લહેરાયો, કેવી અનુભૂતિ,
આ જે ફિલિંગ છે હું વર્ડ્સમાં નહીં કહી શકું કે ઇન્ડિયાનું ફ્લેગ આપણે મેં બધી કન્ટ્રીમાં પ્રાઉડ, અને લંડનમાં મેં 15 ઓગસ્ટના દિવસે લંડનના જે પ્રાઇમ લોકેશન છે, લંડન આઈ છે, બિગ બેન ટાવર છે, લંડન બ્રિજ છે, ત્યાં દરેક જગ્યાએ મેં આપણો ઇન્ડિયન ફ્લેગ ફરકાયો છે.
કેવી સફર રહી?
સફર overall once in a lifetime experience છે, જેમાં ઘણા બધા અપ એન્ડ ડાઉન્સ હતા, ઘણી બધી મુશ્કેલીઓ હતી, વેધરના પ્રોબ્લેમ હતા, પણ બધું સારી રીતે પૂરું કરીને હું પાછો આવી ગયો છું.
કાર લઈને તો બધા જતા હોય છે, પરંતુ બાઇક પર તમે ગયા, કેમ વિચારેલું બાઇક ઉપર જવાનું અને ક્યારે વિચારેલું?
એકચ્યુઅલી હું કારમાં જ જવાનો હતો, પણ મારી સાથે એક જે આવવાના હતા મિત્ર, એમને વિઝાના પ્રોબ્લેમ થયા, તો અમદાવાદથી જ હતા એ, પણ એ પછી એમનું કેન્સલ થયું, તો મેં કીધું હું એકલો જ છું તો પછી હું બાઇક લઈને કેમ ના જાઉં એમ, તો પછી એટલે મેં બાઇક ઉપર જવાનું નક્કી કર્યું.
કેટલી ચેલેન્જિંગ રહી જર્ની?
ચેલેન્જિંગ એટલે મેં સેફ્ટી કન્સર્ન્સ બધા લીધા હતા. હું નાઇટમાં ડ્રાઈવ નહોતો કરતો, સારી હોટલ્સમાં રોકાતો હતો, બધી રીતે ક્યાંય બી એમ જ્યાં લાગે કે જ્યાં પ્રોબ્લેમ છે તો ત્યાં નહોતો જતો, તો મેં બધી પ્રિકોશન્સ લઈને કામ કર્યું, તો મને એવા કોઈ બી વેધર સિવાય મેજર કન્સર્ન નહીં આવ્યા. એકવાર ટાયરને કટ વાગ્યો તો એ મેનેજેબલ હતું.
કેટલા વર્ષોની મહેનત હતી? ક્યારથી પ્રિપેરેશન શરૂ કરી હતી કે આપણે આ રીતે જવું હોય?
આ મેં ડ્રીમ કર્યું હતું 4થી 5 વર્ષ પહેલાં અને 2 વર્ષથી આની પાછળ ફૂલ પ્રિપેરેશનમાં લાગી ગયો હતો.
કયા દેશમાં તમને ચેલેન્જિંગ સૌથી વધારે લાગ્યો?
સોરી?
કયો દેશ તમને સૌથી વધારે ચેલેન્જિંગ લાગ્યો ત્યાં ડ્રાઈવ કરવું?
ચાઇના. ચાઇનામાં સૌથી બધા વેધર્સ મને ત્યાં મળી ગયા હતા. માઇનસ ડિગ્રી ટેમ્પરેચર હતું, સ્નો હતું, હેવી રેન હતી, હેવી વિન્ડ હતું, તો ચાઇનામાં બધા જ વેધર મળી ગયા. અને ચાઇનામાં ફૂડનો બી પ્રોબ્લેમ થયો. હું પ્યોર વેજીટેરિયન જૈન છું, તો ખાવાનું બી ચાઇનામાં બહુ પ્રોબ્લેમ થયું હતું.
લોકો કેવા મળ્યા, કેવા કેવા અનુભવો થયા,
લોકો બહુ જ સારા છે દુનિયામાં. કોઈ બી જગ્યા મને કોઈ બી એવો ખરાબ એક્સપિરિયન્સ નહીં રહ્યો. કન્ટ્રીને લગતું, પર્સનને લગતું, એ બહુ જ સારો એક્સપિરિયન્સ થયો. લોકોએ બહુ આવકાર આપ્યું, લોકોએ વેલકમિંગ કર્યું, લોકોએ માન સન્માન આપ્યું. એ મારા માટે બહુ જ પ્રાઉડ મોમેન્ટ હતી એમ.
કયા કયા દેશોમાંથી તમે પસાર થયા અને કેટલા દિવસ લાગ્યા?
મેં નેપાલથી સ્ટાર્ટ કર્યું. Nepal, China, Kazakhstan, Uzbekistan, Turkmenistan, Iran, Armenia, Georgia, Turkey. ટર્કીથી મેં યુરોપમાં ગ્રીસથી એન્ટર કર્યું. Greece, Bulgaria, North Macedonia, Montenegro, Romania, Hungary, આખું યુરોપ કવર કરીને ફ્રાન્સથી છેલ્લે લંડન આવી ગયો. ટોટલ મેં 45 કન્ટ્રી કવર કરી, 32,000 kilometre and 102 દિવસ થયા મને પહોંચતા.
કેવું માઇન્ડસેટ જરૂરી હોય છે આ પ્રકારની યાત્રા માટે?
પરિવારનો સપોર્ટ કે
મારે ફેમિલીનો, ફ્રેન્ડ્સનો ફૂલ સપોર્ટ હતો, કારણ કે આ યાત્રા મારે એકલાની નથી, બધાના બ્લેસિંગ્સ જોડાયેલા હતા. તો આ યાત્રા આટલી સારી રીતે થઈ ને એમાં આ બધાનો બ્લેસિંગ છે. તમે આ જોઈ શકો છો, આ બધાનો આ જે પ્રેમ છે એ મારી જોડે થ્રુ આઉટ the trip રહ્યો છે, તો એના લીધે આ યાત્રા સક્સેસફુલ રહી છે.
બાય પ્રોફેશન તમે શું કરો છો?
હું સીએ છું. ચાર્ટર્ડ.
સીએની સાથે સાથે કેવો હિસાબ રાખ્યો તમે?
<laughs> હિસાબમાં તો કેવું છે કે બડ ઓબ્વિયસ છે કે તમે 45 કન્ટ્રી, 102 દિવસ તમે બહાર રહો છો તો એક્સપેન્સ થવાનો જ છે. અમુક એક્સપેન્સ એવા છે જે અનએક્સપેક્ટેડ છે, જે આવવાના છે, તો એક્સપેન્સ તો બહુ જ હોય છે. બટ એ હું પહેલાંથી જ બધું પ્લાનિંગ કરીને નીકળ્યો હતો.
કેટલો ખર્ચો થાય કોઈને જવું હોય તો?
ખર્ચામાં તો હજી મેં ફિગર આઉટ નથી કર્યું, હજી ટોટલ નથી માર્યું.
એપ્રોક્સ?
એ હજી મેં ટોટલ નથી માર્યું, એ હું કરીશ ત્યારે આપને ઇન્ફોર્મ કરીશ.
કોઈને જવું હોય તો શું સલાહ આપશો, જવાય કે ના જવાય? અને તમે એકલા ગયા હતા કે કોઈ હતું તમારી સાથે? કારણ કે લોકો કાર લઈને પણ જતા હોય તો એક અન્ય કાર પોતાની સાથે રાખતા હોય છે, બે કાર લઈને તેઓ ડ્રાઈવ કરતા હોય છે.
જો જવામાં તો એવું છે કે બડ ઓબ્વિયસ જવાય, બટ બાઇક લઈને હું સજેસ્ટ નહીં કરીશ નેક્સ્ટ ટાઈમ, કારણ કે થોડું રિસ્ક છે. ટુ વ્હીલર ઉપર બધા વેધર્સનું ને બધી રીતે એકલા જવું. હું એકલો જ હતો, મારી સાથે કોઈ નહોતું. ચાઇનામાં ગ્રુપ હતું. ચાઇનામાં કેવું છે, કમ્પલસરી ગાઈડ હોય છે, તો ગાઈડનું આખું ગ્રુપ હતું. તમે 17થી 18 જણા ચાઇનામાં જોડે હતા, એને પછી બધા અલગ થઈ ગયા હતા. અને ગાડી લઈને જઈએ તો બધા વેધરનું પ્રોટેક્શન રહે, તમે ગમે ત્યાં સૂઈ શકો, ગમે ત્યાં તમે ફૂડ લઈ કેરી કરી શકો. તો બાઇક રિસ્કી છે. હું બધાને કોઈને બી જવાનું સજેસ્ટ કરીશ તો કારમાં સજેસ્ટ કરીશ.
એક જૈન છો તો અન્ય દેશોમાં કેવી અને ગુજરાતીઓ મળ્યા કે નહીં ત્યાં?
ગુજરાતીઓ ઓલમોસ્ટ બેથી ચારથી પાંચ કન્ટ્રી છોડીને બધી જગ્યા ગુજરાતીઓ છે જ. જૈન ઇન્ડિયન રેસ્ટોરન્ટ બી છે બધી જગ્યા. અને ગુજરાત તો જ્યાં હોય ત્યાં તો આખો માહોલ જ આખો અલગ હતો. એમનો આવકાર, એમને માન સન્માન એ બધું મળતું હતું.
લંડનમાં કેવો રહ્યો અનુભવ?
લંડન બહુ જ સારું રહ્યું. લંડનમાં મેં 13થી 14 દિવસ સ્પેન્ડ કર્યા હતા. મેં આખી ટ્રીપમાં મને આરામ મળતો હતો, પણ લંડન પહોંચીને મને આરામ નહોતો મળ્યો. એટલા મારે રોજની 4થી 5 મિટિંગ રહેતી હતી, બધાને ત્યાં જમવાનું, મળવાનું ને એ બધામાં થઈ.
ચાઇનાના વિઝા મળવા મુશ્કેલ છે અને દુશ્મન દેશ બી આમ આ રીતે કહેવાતો હોય છે, ત્યાં કેવો લોકોનો સહયોગ મળ્યો, કઈ રીતે કોમ્યુનિકેટ કરતા હતા? ભાષાનો પણ પ્રોબ્લેમ.
એ દુશ્મનને એવું કેવું છે, એ બધી પોલિટિક્સ છે એકચ્યુઅલી. બાકી બિંગ પર્સન ક્યાંય બી કોઈ બી બોર્ડરમાં બિંગ ઇન્ડિયન, કે તમે ઇન્ડિયન છો તો તમારી સાથે કોઈ બી એવો કોઈ વ્યવહાર નથી થયો કે જેનાથી તમને એવું ફીલ થાય કે ભાઈ ઇન્ડિયન માટે કંઈ અલગ છે કે તમને કંઈ અલગ કરે છે, એવું ક્યાંય કોઈ બી કન્ટ્રીમાં એવું કોઈ ક્યાંય ફીલ નહીં થયું.
હવે ક્યાં, કયા દેશમાં?
બસ હવે અત્યારે પાછા પૈસા ભેગા કરવા પડશે, પછી નેક્સ્ટ પ્લાન કરીશ.
તો હતા કુણાલભાઈ જૈન, જેઓ લંડન જે છે તે બાઇક ગયા હતા. 101 દિવસથી પણ વધારેનો સમય તેઓએ બાઇક રાઇડ કરીને લંડન પહોંચ્યા હતા અને અનેક પડકારનો સામનો તેઓ કર્યો, પરંતુ આજે ભારત જે છે તે પરત ફર્યા છે અને લોકોને એ પણ સલાહ આપી રહ્યા છે કે બાઇક કરતાં જો કાર લઈને જાઓ તો ક્યાંક ને ક્યાંક.